તો વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેરમાં દારૂ અને દેશી દારૂ ધંધા ચાલે છે તે નિમિત્તે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ વડોદરાના જેતલપુર પાસે આમ આદમી પાર્ટી કાર્યાલય ઇન્ડિયા બુલ્સ ઓફિસ ખાતે પ્રમુખ અશોક ઓઝાની આગેવાની હેઠળ વડોદરામાં ચાલતા ઇંગ્લિશ દારૂ, દેશી દારૂ તથા ડ્રગ્સના વેચાણ અને અડ્ડાઓ બાબતે આમ આદમી પાર્ટીની આગામી રણનીતિઓના ખુલાસા બાબતે સાથે વડોદરા સિટીમાં છેલ્લા ભાજપ સરકારના શાસનમાં ઇંગ્લિશ દારૂ, દેશી દારૂ જેવા ધંધાઓ ચાલે છે, એ પણ સોસાયટીઓમાં, સ્કૂલોની આસપાસ, જેને લઈને આમ આદમી પાર્ટીના પ્રમુખ અશોક ઓઝાએ ચીમકી આપી છે કે એસએમસી સાથે રાખીને જનતા રેડ કરીશું. સોમવારથી હવે ચેતી જાઓ, તમામ જે દારૂના અને દેશી દારૂના ધંધા ચલાવતા હોય તો ચેતી જજો, સમય છે, બંધ કરી દેજો. ગુજરાત પોલીસને પણ કહેવામાં આવે છે કે ખાસ કરીને વડોદરા પોલીસ જો બંધ કરાવી દે તો સારું છે, નહીં તો સોમવારથી એસએમસીને સાથે રાખીને જનતા રેડ કરીશું. અને વડોદરા શહેરમાં ઘણા સમયથી દૂધ તથા મીઠાઈઓમાં મિલાવટ થાય છે, તે લોકો પણ ચેતી જજો, તેઓના ત્યાં પણ જનતા રેડ કરીશું તેવી ચીમકી વડોદરા આમ આદમી પાર્ટીના પ્રમુખ અશોક ઓઝાએ આપી હતી.
ગુજરાતમાં જે છેલ્લા ત્રીસ વર્ષથી દારૂનો ધંધો થઈ રહ્યો છે, દેશી દારૂ હોય કે ઇંગ્લિશ દારૂ, ગુજરાતને બરબાદ કરી નાખવામાં સૌથી મોટો હાથ ભારતીય જનતા પાર્ટીનો છે. આજે ખૂણે ખૂણે ગુજરાતની અંદર દારૂ વેચાઈ રહ્યો છે. દેશી દારૂ આવે છે ક્યાંથી? બરોડાની અંદર સોળસોથી સત્તરસો દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે. ઠેર ઠેર દારૂ મળે છે. સ્કૂલની બાજુમાં હોય, બેંકની બાજુમાં હોય, પોલીસ સ્ટેશનની બાજુમાં હોય. આજે મંદિરની સામે ઠેર ઠેર સારી સારી જગ્યાઓ પર સોસાયટીઓના નાકે દારૂના ધંધા કયા કોના કહેવાથી ચાલી રહ્યા છે? આજે આપની સમક્ષ આ બોલાવી આપને અને જે અમે કહેવા માગીએ છીએ કે ગુજરાતની અંદર બરોડા એક એવી જગ્યા છે કે ખરેખર એક શૈક્ષણિક અને સંસ્કારી નગરી છે. ત્યાં દરેક કિલોમીટર, પાંચસો મીટર પર દરેક જગ્યાએ દારૂના અડ્ડા ચાલતા હોય. આજે છાણી આજે છાણી જયામાં જય માલી, બાજવામાં અમિત, દશરથમાં શૈલેષભાઈ, વિશ્વામિત્રીમાં દિવાળીભાઈ, માંજલપુરમાં ભાનુભાઈ, અંબે સ્કૂલ કૈલાસબેન, આવા તો અધડક લોકો દારૂના ધંધા કરે છે. સાહેબ, આજે આ દારૂ આવે છે ક્યાંથી? કોણ બનાવે છે? કોણ આટલી છૂટ આપે છે? મહારાષ્ટ્રમાં નહીં, હવે તો દારૂની ફેક્ટરીઓ ગુજરાતમાં લાગી ગઈ છે. પહેલાં તો રાજસ્થાન, મહારાષ્ટ્રથી આવતું હતું, પણ હવે જે ભાજપના મોટા મોટા બુટલેગરો જે ભાજપમાં જોડાયેલા છે તે બધાએ દારૂની ફેક્ટરીઓ અંકલેશ્વર, ભરૂચ, ઝઘડિયા, આ જગ્યા ઉપર દારૂની ફેક્ટરીઓ ઊભી કરી છે. આજે દેશી દારૂ ઠેર ઠેર ગામડાઓમાંથી ટેમ્પો ભરી, રિક્ષા ભરી અને આખા બરોડાની અંદર વેચાય છે. હું આપના માધ્યમથી કહેવા માગું છું કે અમે સોમવારથી જનતા રેડનું કામ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. એસએમસીને અમારી સાથે રાખીશું અને ઠેર ઠેર જેટલી જગ્યાએ દારૂના અડ્ડા હશે બધે જ અમે જનતા રેડ કરીશું. અમે નથી ઈચ્છતા કે આ ગાંધીના ગુજરાતમાં દારૂનો આટલો મોટો વેપાર ચાલતો હોય અને આ જાડી ચામડીના નેતાઓને ખબર ના હોય. બધી જ ખબર છે. જાણી જોઈને આ ધંધો કરાવવામાં આવે છે, પોતાના હપ્તા બાંધવામાં આવ્યા છે. સરકાર પોતે આ બધું જાણી જોઈ કરાવી રહી છે, રૂપિયા લઈ રહી છે, કારણ કે મોટા મોટા બુટલેગરો ભારતીય જનતા પાર્ટીના છે જે આ ધંધામાં સંડોવાયેલા છે. આજે આપના માધ્યમથી હું કહીશ કે છેલ્લા ત્રીસ વર્ષથી ગાયો ભેંસો ધીરે ધીરે ઓછી થતી જાય છે. ડુપ્લિકેટ દૂધ, જે ખરેખર દૂધ આટલું થતું જ નથી, તો આ બધું દૂધ આવે છે ક્યાંથી? મોટી મોટી મીઠાઈઓ, પનીર, માખણ, દૂધ. અરે આજે આપણા જે બાળકો છે તેમને ઓરિજિનલ દૂધ નથી મળતું અને સરકાર એવું કહે છે.